પરિક્રમ છે ને, હકીકતની ઘટના પ્રાચીન જમાનાની વાતો જો લેવી ને તો આ પરિક્રમ હકીકતે ઋષિ મુનિઓ, આજે અગત્ય ઋષિ, ભગુ ઋષિ, આજે માર્કુંડ ઋષિ, આવા આવા ઋષિ મુનિ આ પરિક્રમ કરેલી અને એને આ શિલાલેખ બનાવેલી છે. અને દેવ દિવાળી નદી અને 12, 12:30, 1 વાગે જે મુહૂર્ત મંગલ હોય એ સોઘડિયા હકીકતે આજે સરકાર આ તિથિને ઉજવે છે. આજે તુલસી વિવાહ કરે તે પછી ગેટ ખુલતા. અને હવે તો કારણ કે આજે 10 10 15 15 લાખ ભેગી પબ્લિક થાય છે, એટલે પેલા જ આ ગેટને ખોલી નાખે છે. હવે હકીકતે 12, 12:30 વાગ્યા પછી આ ગેટને ખોલતા અને આ તુલસી વિવાહ કરી અને બધી વિધિ વિધાન કરી અને તે પછી આ બધી વસ્તુ જંગલમાં આવતા, હાથે રોટલા બનાવતા, કીર્તન ગાતા, ભજન ગાતા કે રામે દીધો છે હરી રોટલો, તે રૂડો ખવડાવી ખાવ, રૂડો ખવડાવી ખાવ, ઓહો રામે દીધો છે હરી રોટલો. આવી પ્રાચીન જમાનામાં બાયો કીર્તન ગાતીઓ. અને હકીકતી મોટામાં મોટું જો ધર્મ હોય તો અન્નપૂર્ણી માતાજી. આજે આશરાનું ધર્મ એવું છે કે 100 ધર્મ મૂકેલા છે, માગે એ આપી દેવાનું. જલા બાપાએ તો ન્યા લગર ટીપ મારેલી છે કે વીરબાઈ માતાજીને સાધુને કાંડું પકડીને, હે આજે બાબુ કાંડું પકડીને આજે વીરબાઈ માતાજીને દેહનું સમર્પણ કરી દીધું. આ કોઈ ખાંડ લઈને નથી ખાવી, આ કોઈ વાતો નથી પડી. ભક્તિની વાતો તો બહુ ઝીણી અને આ વાતો છે બહુ લોઢા કાપે ઝીણી, તો આ વાતો છે બહુ ઝીણી, કારણ કે આ પ્રાચીન જમાનાની વાતો ઋષિ મુનિઓની આ પરિવર્તન છે. હજી કોઈને કાંટો નથી લાગતો. આવા જંગલમાં માણસો જાળવે જાળવે ઘૂમે છે તો કોઈ હજી જનાવર કે કોઈ પણ પંખી, કોઈ પણ નાગદાદા કે ઋષિ આજે કેટલા વર્ષોની, આજ 35 વર્ષની તો હું આનો પુરાવો આપું છું. કોઈ દી હજી અમને પડકો કે વિષયા જંગલમાં નથી કર્યું. એવો આ ધરતીની શક્તિની તાકાત છે. બોલો ગિરનારી મહારાજ કી જય, બોલો બોલા પીર કી જય, લીલી પરિક્રમ મહારાજ કી જય, ગુરુ દત્તા દત્ત મહારાજ કી.